બાઈ પાંખ ફફડાવતા પ્રવેશે છે તો તેમને રાજાને ઘેર જવું પડે છે. એ ચકીબાઈ તો બોલ્યા, રાજાને ઘેર જવા છે, પછી કુવા કુવારામાં નાવા છે, દાળ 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 ખાવા છે, પછી રાજાની ગાદીએ બેસવા દે મને. એટલામાં તો સામે કુકડો મળે છે. કુકડો કહે છે, એ ચકીબાઈ, એ ચકીબાઈ, તમે ક્યાં ચાલ્યા? એમ કે ચકીબાઈ કહે, રાજાને ઘેર જાવા છે, કુવારામાં નાવા દે, દાડામાં ખાવા છે અને રાજાની ગાદીએ બેસવા દે મને, એમ કે ચકીબાઈ. કુકડો કહે, ચકીબાઈ, તમને બીક નહીં લાગે? ચકીબાઈ કહે, બીએ મોટા પાડા, બીએ મોટા વાઘ, હું નાની ચકલી, હું સીધને બીવું. કુકડો કહે, ચકીબાઈ, તમે બહુ બહાદુર છો, લો મારા પીછાનું પીછા આપું, તમે ઘાઘરી બનાવીને પહેરજો, એમ કહે છે. ચકીબાઈ પીછાની ઘાઘરી પહેરીને આગળ જાય છે.